સૌથી પહેલા તો હું તમને એ કહેવા માંગીશ કે ગોંડલની અંદર અત્યાર સુધીમાં અમે લોકોએ ત્યાંની વાસ્તવિકતા જે હતી એ આપણા માધ્યમથી લોકોને અમે વર્ણવી અને એ વાસ્તવિકતા ગુંડાગીરીની હતી. ત્યારે એવું કહેવામાં આવતું હતું કે ગોંડલની અંદર અમારે અહીંયા કાંઈ જ પ્રોબ્લેમ નથી, પણ ત્યાંના લોકો મૂળભૂત જરૂરિયાતોને લઈને પણ કહેવાય ને કે એને મૂળભૂત જરૂરિયાતો એની જે છે એ પણ એને હક નથી મળી રહ્યો. હું તમને આજે ગોંડલ નગરપાલિકાની અંદર અગિયાર વોર્ડ છે, અગિયાર વોર્ડની અંદર કચરાની શું પરિસ્થિતિ છે ને એ આપના માધ્યમથી હું લોકોને સમક્ષ બતાવવા માંગુ છું. આ વોર્ડ નંબર એક, વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ત્રણ, આમાં કચરો જોઈ લ્યો તમે. વોર્ડ નંબર ચાર, ખુલ્લા બુગદાઓ છે, ગટરો પણ ખુલ્લી છે. વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છ, વોર્ડ નંબર સાત, એક મિનિટ એક મિનિટ કહું તમને. આ વોર્ડ નંબર આઠ ની હાલત તમે જુઓ, કચરાના ઢેર પડ્યા છે અને ગાયો ત્યાં એમાંથી કચરો ખાઈ રહી છે. કેટલું નુકસાન છે ગાયોના પણ, લોકોને તો છે જ, પશુઓને પણ કેટલું નુકસાન છે એ પણ જુઓ. વોર્ડ નંબર નવ, વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયાર. હવે આ ગોંડલ નગરપાલિકા છે વર્ષનું, એ ચોવીસ અંદર એ બજેટ અંદાજિત ઉપજ એને બતાવી છે એકસો ને સાહીઠ કરોડ રૂપિયા. પચીસ છવ્વીસ ની અંદાજિત રકમ બતાવી છે એકસો ને નેવું કરોડ રૂપિયા. છતાંય ગોંડલની જે પરિસ્થિતિ છે, જેની વાસ્તવિકતા છે એ આ આની અંદર દેખાય છે. લોકો એની મૂળભૂત જરૂરિયાતો માટે પણ વલખા મારી રહ્યા છે અને નગરપાલિકાના જે અધિકારીઓ છે એને વારે વારે લોકો દ્વારા, અમારા દ્વારા કેટલી બધી રજૂઆતો કરવામાં આવે છે, પણ એ આંખ આડા કાન કરતા હોય એવી રીતેનું વર્તન છે એનું. ગોંડલની અંદર પાંચ જિલ્લા પંચાયત, બાવીસ તાલુકા પંચાયત, ચુમ્માલીસ નગરપાલિકાની સીટો, એક વિધાનસભા અને એક લોકસભા, આ તમામે તમામ ઉપર ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ છે. અને છતાં પણ એ તમામના કહેવાય ને કે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, જે સનાતની હિન્દુ ધર્મની વિચારધારા છે ને, એ હિન્દુ ધર્મમાં આપણે પણ આવીએ છીએ. આપણે ગાય માતાને માતાનો દરજ્જો દીધો છે, એની પૂજા કરીએ છીએ, પરંતુ ગાયોની હાલત પણ અહીંયા કેવી છે એ તમે જોઈ લો. અહીંયા અમારે ગોંડલની અંદર રામગર બાપુ થઈ ગયા કે જે ગાયો માટે એને આખી જિંદગી ન્યોછાવર કરી દીધી. એ મર્યા ત્યાં સુધી એને ગાયોની સેવા કરીને એના પછી પણ ગાયોની સેવા કરવા માટે એનું આખું ગ્રુપ અત્યારે જે છે એ કાર્યરત છે. પરંતુ ગોંડલની અંદર ત્યાંના જે નેતાઓ છે, ત્યાંના જે અધિકારીઓ છે, એ બધાની સાતગાંઠથી, એના ભ્રષ્ટાચારથી ગાયોની પણ ત્યાં ખરાબ હાલત છે. તો લોકોની કેવી હાલત હશે એ તમે જોતા હશો. થોડા સમય પહેલા ગુંદાળા ચોકડી ઉપર મહિલાઓ દ્વારા વારે વારે રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકાની અંદરથી એને કોઈ પણ જાતનો એને જવાબ નહોતો મળતો, એટલા માટે એને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ચોક ઉપર એને ઢગલા ઠાલવ્યા, કચરાની ડસ્ટબિનો છાલવી હતી. અને પરિસ્થિતિ એવી છે કે સફાઈ કામદારોને મળતા નથી. તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે? ભગવતસિંહજીનું ગોકુળિયું ગોંડલ, જેની પરિસ્થિતિ અત્યારે આ આ આ હદની થઈ ગઈ છે, તમે વિચાર તો કરો. પચીસ નો આજે છેલ્લો દિવસ છે અને આ મારું રિપોર્ટ કાર્ડ છે ગોંડલની અંદરનું કચરાનું ખાલી. આવા તો ઘણા બધા ભ્રષ્ટાચારો છે, રોડ રસ્તાના અપાર ભ્રષ્ટાચારો છે. બે હજાર છવ્વીસ ની અંદર અમે ઘણા બધા ભ્રષ્ટાચારો એના બહાર પાડીશું. આજનું રિપોર્ટ કાર્ડ હતું જે બે હજાર પચીસ ના છેલ્લા દિવસે અમે રજૂ કર્યું છે અને હવે ગોંડલની જનતા પણ આમાં બદલાવ ઈચ્છે છે. બે હજાર છવ્વીસ ની અંદર ઘણો બધો બદલાવ પણ આવશે. નમસ્કાર, જય હિન્દ.